ઉદાહરણ એક પોઈન્ટ સાતમાં આપેલું છે કે એક ઇલેક્ટ્રોન બે ગુણાકારમાં દસની ચાર ઘાત ન્યૂટન પર કુલમના નિયમિત વિદ્યુત ક્ષેત્રમાં. તો અહીંયા આપણે આપેલ વિગત લખીએ તો આપેલ વિગતો એમાં સૌથી પહેલાં આપણને આપ્યું છે ઈ, જે આપ્યું છે બે ગુણાકારમાં દસની ચાર ઘાત ન્યૂટન પર કુલમ, બરાબર છે. એના આગળ કીધું છે કે એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલા અંતરનું પતન પામે, એટલે જે ડિસ્ટન્સ આપેલું છે એ આપ્યું છે એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. જો એને આપણે મીટરમાં કન્વર્ટ કરીએ તો એ બનશે એક પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની માઇનસ બે ઘાત મીટર. ક્ષેત્રનું માન અચળ રાખીને તેની દિશા ઉલટાવવામાં આવે છે, એટલે કે અહીંયા તમે જોઈ શકો, અહીંયા પહેલાં ક્ષેત્ર ઉપરની બાજુ હતું, હવે નીચેની બાજુ છે, એટલે દિશા ઉલટાવી છે. અને તેમાં એક પ્રોટોન તેટલા જ અંતરનું પતન પામે છે. દરેક કિસ્સામાં પતન માટે લાગતો સમય ગણો, એટલે કે તમારે મેઇન સમય ગણવાનો છે અહીંયા. ગુરુત્વની અસર હેઠળ મુક્ત પતન સાથેનો તફાવત જણાવો, એટલે કે જે ગુરુત્વ પ્રવેગ છે એમની સાથે એમનો ગુણોત્તર લેવાનો છે, એટલે આપણને ખ્યાલ આવે કેટલું આવે છે. તો સૌથી પહેલાં તો જે પતનનો સમય છે એના માટે જોઈએ તો અહીંયા જે ઇલેક્ટ્રોન છે પ્રારંભમાં એનો વેગ જે છે you A zero આવે છે, કેમ કે પ્રારંભિક વેગમાં એને મુક્ત પતન કરવામાં. હવે અહીંયા આપણને ખબર છે કે જે આ બાજુ આવે છે તો એ વિદ્યુત બળના લીધે આવે છે. વિદ્યુત બળ છે એટલે એમ એ, એ છે પ્રવેગ છે, પ્રવેગી ગતિ કરે છે. તો પ્રવેગી ગતિમાં અહીંયા બીજી વસ્તુ જે આ ડિસ્ટન્સ આપ્યું છે એ એક્સ આપ્યું છે, તો ડિસ્ટન્સ એટલે કે અંતર અને સમય માટેનું જે સમીકરણ છે એ આપણે મેળવીએ. તો એના માટે આપણને ખબર છે, પહેલું તો આપણે મેળવી લઈએ કે વિદ્યુત ક્ષેત્રના લીધે ઉદ્ભવતો પ્રવેગ, તો એમાં આપણને ખ્યાલ છે માટે ઈ બરાબર એફ છેદમાં ક્યુ. અહીંથી આપણને યાદ છે કે એફની જગ્યાએ આપણે એમ એ લઈએ છીએ, તો એમ એ છેદમાં ક્યુ. હવે જો એને કરતાં બનાવીએ તો અહીંયા થઈ જશે ક્યુ ઈ છેદમાં એમ, એટલે એક આપણી પાસે આવી ગયો છે પ્રવેગ. હવે આગળ જો વાત કરીએ તો નિયમિત પ્રવેગી ગતિના સમીકરણ પરથી, તો એમાં આપણને ખ્યાલ છે કે એક સમીકરણ હતું એક્સ બરાબર U T plus half A T square. હવે અહીંયા જે આ યુટી છે એ ઝીરો બને છે, કેમ કે યુ મેં તમને પહેલાં જ કીધું મુક્ત પતન કરાવવામાં આવે છે એટલે ઝીરો બને છે. માટે એક્સ બરાબર હાફ એની જગ્યાએ આ વેલ્યુ છે એટલે આવશે ક્યુ ઈ છેદમાં એમ અને એને ગુણાકારમાં ટી સ્ક્વેર. હવે આપણે વિદ્યાર્થી મિત્રો પતનનો સમય મેળવવાનો છે, એટલે કે આ ટીને કરતા બનાવવાનો છે. તો હું ટી સ્ક્વેરને જો કરતા બનાવું તો એ બનશે ટુ એમ એક્સ છેદમાં ક્યુ ઈ. હવે જો એનું વર્ગમૂળ લઈએ બંને બાજુ તો ટી બરાબર અંડર રૂટમાં ટુ એમ એક્સ છેદમાં ક્યુ ઈ. આ આપણી પાસે સમીકરણ બની ગયું છે. તો સૌથી પહેલાં આપણે ઇલેક્ટ્રોન માટે મેળવીએ. તો ઇલેક્ટ્રોન માટે મુક્ત પતનનો સમય, ઇલેક્ટ્રોન માટેનો પતનનો સમય, તો અહીંયા આપણે લખીએ માટે ટી ઈ ઇલેક્ટ્રોન માટે મેળવીએ છીએ એટલે બરાબર અંડર રૂટમાં ટુ એમ ઈ એક્સ છેદમાં ઈ ઈ, કેમ કે એક ઇલેક્ટ્રોનનું મૂલ્ય આપણે ઈ લઈએ છીએ. માટે ટી ઈ બરાબર અંડર રૂટમાં બે ગુણાકારમાં ઇલેક્ટ્રોનનું જે દળ છે એ છે નવ પોઈન્ટ અગિયાર ગુણાકારમાં દસની માઇનસ એકત્રીસ, એને ગુણાકારમાં એક્સ જે આપ્યું છે એ આપણે અહીંયા લખેલું છે એક પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની માઇનસ બે, એને ભાગાકારમાં ઈ એક પોઈન્ટ છ ગુણાકારમાં દસની માઇનસ ઓગણીસ, અને કેપિટલ ઈની વેલ્યુ પણ અહીંયા આપેલી છે જે છે બે ગુણાકારમાં દસની ચાર ઘાત. જ્યારે આપણે આને સોલ્વ કરીએ છીએ તો વિદ્યાર્થી મિત્રો જે જવાબ આવે છે એ આવશે બે પોઈન્ટ બાણું ગુણાકારમાં દસની માઇનસ નવ ઘાત સેકન્ડ. ખાસ વસ્તુ એ યાદ રાખવી કે જ્યારે તમે આને સોલ્વ કરો ત્યારે ઘાત જે દસની છે એ બેકીમાં હોય તો જ એનો વર્ગમૂળમાં એને બે વડે તમે ભાગી શકશો. તો આ જે સમય છે એ ઇલેક્ટ્રોનનો સમય મળી ગયો છે આપણને. હવે એ જ રીતના પ્રોટોન માટે મેળવીએ તો પ્રોટોન માટેનો પ્રોટોન માટે પતનનો સમય, માટે ટીપી બરાબર અંડર રૂટમાં ટુ એમ પી એક્સ છેદમાં ઈ ઈ, કેમ કે પ્રોટોનનું મૂલ્ય પણ ઈ થાય છે. માટે ટીપી બરાબર અંડર રૂટ બે ગુણાકારમાં પ્રોટોનનું જે દળ છે એ છે એક પોઈન્ટ સડસઠ ગુણાકારમાં દસની માઇનસ સત્યાવીસ, એક્સ જે છે એ આપણને આપેલો છે એક પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની માઇનસ બે ઘાત છેદમાં ઈની વેલ્યુ એક પોઈન્ટ છ ગુણાકારમાં દસની માઇનસ ઓગણીસ અને કેપિટલ ઈની વેલ્યુ અહીંયા આપેલી છે જે છે બે ગુણાકારમાં દસની ચાર ઘાત. જ્યારે તમે સોલ્વ કરો છો તો વિદ્યાર્થી મિત્રો જે જવાબ છે એ આવશે એક પોઈન્ટ છવ્વીસ ગુણાકારમાં દસની માઇનસ સાત ઘાત સેકન્ડ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા બંનેના મુક્ત પતનના સમય મળી ગયા છે. હવે તમારે આગળ જે મેળવવાનું છે એ છે એમના માટે જે ઉદ્ભવતો પ્રવેગ છે એ. તો પ્રવેગ માટેનું સમીકરણ આપણી પાસે અહીંયા અવેલેબલ છે કે જે છે એ બરાબર ક્યુ ઈ બરાબર ક્યુ ઈ છેદમાં એમ. તો જો આપણે મેળવીએ તો પ્રવેગ માટે લખીએ, માટે પ્રવેગ એ બરાબર ક્યુ ઈ છેદમાં એમ. સૌ પ્રથમ આપણે મેળવીએ ઇલેક્ટ્રોનનો પ્રવેગ. તો ઇલેક્ટ્રોનનો પ્રવેગ આવશે માટે એ ઈ બરાબર ઈ ઈ છેદમાં એમ ઈ. માટે એ ઈ બરાબર એક પોઈન્ટ છ ગુણાકારમાં દસની માઇનસ ઓગણીસ. હવે જે આપણને વિદ્યુત ક્ષેત્ર આપેલું છે એ છે બે ગુણાકારમાં દસની ચાર ઘાત છેદમાં એમ ઇલેક્ટ્રોનનું દળ નવ પોઈન્ટ અગિયાર ગુણાકારમાં દસની માઇનસ એકત્રીસ. માટે એ ઈ બરાબર અહીંયા જે જવાબ તમને આવશે એ આવશે ત્રણ પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની પંદર ઘાત metre per second square. Same અહીંયા આપણે મેળવી બીજો પ્રોટોન માટે પ્રોટોનનો પ્રવેગ.
કે જે મળશે માટે એપી બરાબર ઈ છેદમાં એમપી. સેમ બધી વેલ્યુ રાખીએ તો એક પોઈન્ટ છ ગુણાકારમાં દસની માઇનસ ઓગણીસ, એનો ગુણાકારમાં બે ગુણાકારમાં દસની ચાર ઘાત છેદમાં એક પોઈન્ટ સડસઠ ગુણાકારમાં દસની માઇનસ સત્યાવીસ. જ્યારે આને આપણે સોલ્વ કરીએ તો જવાબ આપણો આવે છે એક પોઈન્ટ નવ ગુણાકારમાં દસની બાર ઘાત મીટર પર સેકન્ડ સ્ક્વેર. હવે આ બંને પ્રવેગને આપણે જી સાથે સરખાવવાના છે, તો અહીંયા લખીએ જી સાથે સરખાવતા, એટલે આપણે અહીંયા એમનો ગુણોત્તર લેવાનો છે. માટે એ છેદમાં જી બરાબર ત્રણ પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની પંદર ઘાત છેદમાં દસ. તો આનો જે જવાબ આવશે એ એ આવશે ત્રણ પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની ચૌદ ઘાત જી, એટલે કે જી કરતાં ત્રણ પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની ચૌદ ઘાત ગણો જે પ્રવેગનું મૂલ્ય છે એ મળે છે. સેમ અહીંયા જી સાથે સરખાવતા તો એ મળે છે માટે એપી છેદમાં જી બરાબર એક પોઈન્ટ નવ ગુણાકારમાં દસની બાર ભાગાકારમાં દસ, માટે એપી બરાબર એક પોઈન્ટ નવ ગુણાકારમાં દસની અગિયાર ઘાત અને એની સાથે લખી દઉં હું જી. તો અહીંયા બંને જે મૂલ્યો છે એ મોટા છે, તો આપણે અહીંયા કહી શકીએ કે ઇલેક્ટ્રોન અને પ્રોટોનનું મૂલ્ય ખૂબ જ ગુરુત્વ પ્રવેગ કરતાં ગુરુત્વ પ્રવેગના મૂલ્ય કરતાં ખૂબ જ મોટું છે, એટલે ગુરુત્વ પ્રવેગને અવગણવામાં આવે છે.